તો મા અંબાના દર્શન કર્યા બાદ હવે આપણે જાણીએ આજના દિનનો મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 25 જાન્યુઆરી 2024. આજનો વાર છે ગુરુવાર. આજની તિથિની જો વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે પોષ સુદ પૂર્ણિમા. આજનું નક્ષત્ર એટલે પુનર્વસુ નક્ષત્ર. આજના યોગની જો વાત કરવામાં આવે તો આજે વિસ્કુંભ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે વિષ્ટિકરણ બની રહ્યું છે અને આજની રાશિ કર્ક બની રહી છે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે તો આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 14 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 27 મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. શુભ મુહૂર્તમાં આજે જાણીએ અભિજીત મુહૂર્તનો સમય. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગ્યે 13 મિનિટ સુધી રહેશે. રાહુકાળમ બપોરે 2 કલાક અને 14 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 36 મિનિટ સુધી રાહુકાલમ રહેશે. આ ઉપરાંત આજે ગુરુ પુષ્યામૃત યોગ બની રહ્યો છે, જે સવારે 8 કલાક અને 15 મિનિટથી પ્રારંભ કરી બીજા દિવસે સવારે 7 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. જાણીએ આજના દિવસના ઉપાય વિશે. આજે ગુરુવારનો દિવસ. આજના દિવસે ગુરુ પુષ્યામૃત યોગ. આ દિવસે ભગવાન દત્તની આરાધના અને સોનાની ખરીદી આપના માટે ખૂબ જ મંગલકારી સાબિત થઈ શકે છે. આપનો દિવસ મંગલમય બની જશે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
તો આદિશક્તિના કઈ કેટલાય નામ રૂપ છે અને એમાંનું જ એક અદ્ભુત સ્વરૂપ એટલે દેવી શાકંભરી. અને આજે માના આ જ સ્વરૂપને સમર્પિત તિથિ શાકંભરી પૂર્ણિમા છે. તો આજના દિવસનું શું છે આધ્યાત્મિક મહત્વ અને માને પ્રસન્ન કરવા કેવા ઉપાય કરવાના રહેશે, જાણીશું આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં જાણીએ આજે શાકંભરી પૂર્ણિમાનું મહત્વ. આજે પોષ સુદ પૂનમ એટલે શાકંભરી પૂર્ણિમા કહેવાય છે. નવરાત્રિ વર્ષની અંદર આવતી હોય, એમાં શાકંભરી નવરાત્રિ પોષ મહિનાની આઠમથી શરૂ થઈ અને પૂનમ સુધી રહેતી હોય છે. આ દિવસે માં શાકંભરીની આરાધનાનો ખૂબ મોટો મહિમા રહેલો છે. શાકંભરી નવરાત્રિના પૂર્ણિમાના દિવસનું ઘણું મહત્વ છે. પૂનમ એટલે પૂર્ણચંદ્ર ખીલેલો હોય. આ નામે ખૂબ જ પૂર્ણિમાના નામે ખૂબ જ પ્રસિદ્ધ છે. કહેવાય દેશ વિદેશની અંદર વિવિધ સ્થળોએ જ્યાં હિન્દુત્વ છે ત્યાં ભગવતી શાકંભરીનું આરાધન કરવામાં આવે છે. આ દિવસે લોકો પવિત્ર નદીઓમાંથી સ્નાન અર્ચન કરે છે. સ્નાન કરવાથી તીર્થોમાં પૂર્ણિમાના દિવસે સ્નાન કરવું પણ મંગલકારી છે. જેનાથી ખૂબ જ મહત્વના આશીર્વાદ અને પાપ તાપ ક્ષય થવાની કૃપા પ્રાપ્ત થતી હોય છે. એવું માનવામાં છે આ દિવસે વિધિ વિધાન કરીને વ્રત જો કરવામાં આવે અને વ્રતની અંદર ભગવતીની તમામ પ્રકારની શાકભાજી અને ફળ ફળાદિ અર્પણ કરવામાં આવતા હોય છે. આનાથી ભગવતી અંબિકા પ્રસન્ન થઈ અને અભયના, મનોકામનાના, પુષ્ટિના આશીર્વાદ આપે છે. દેવી ભાગવત અનુસાર જાણીએ તો જ્યારે પૃથ્વી પર 100 વર્ષ સુધી વરસાદ નહોતો થયો, એક બે વર્ષથી 100 વર્ષ સુધી વરસાદ ન થયો, ત્યારે મનુષ્યો દુઃખી થતા જોઈ ઋષિમુનિઓએ દેવી માતાની પ્રાર્થના કરી છે અને શાકંભરીના રૂપમાં માતાએ પોતાના શરીરમાંથી કહેવાય છે સહસ્ત્ર નેત્રો ઉત્પન્ન કર્યા અને તમામ નેત્રોમાંથી આંસુ વર્ષાવ્યા છે. અને એ આંસુના કારણે કહેવાય છે જળ પ્રવાહ વધવા લાગ્યો અને એનાથી શાકભાજી ફળફળાદી ઉત્પન્ન થયા. અને આ જ કારણસર ભયંકર જે કષ્ટ હતું એ દૂર થયું છે. ભગવતીની કૃપાથી તમામ પ્રકારના આશીર્વાદ મળે. અને આ દરમિયાન એમ કહેવાય છે 100 વર્ષ વરસાદના અભાવે, ખોરાક અને પાણીના અભાવને કારણે ભયંકર દુકાળ જ્યારે પડ્યો હતો, ત્યારે જેના કારણે લોકો મૃત્યુ પામ્યા, જીવન સમાપ્ત થઈ રહ્યું હતું. અને તે સમયે રાક્ષસોમાં બ્રહ્માજી પાસેથી ચારેય વેદ, હયગ્રીવ નામના દાનવે ભગવાન બ્રહ્માજી પાસેથી ચારેય વેદ ચોરી લીધા હતા. પછી આદિશક્તિ મા દુર્ગાનું સ્વરૂપમાં શાકંભરી દેવીના સ્વરૂપમાં અવતરિત થયું પ્રાર્થનાથી. અને ત્યારે જેમની 100 આંખો હતી તે રડવા લાગી, આંસુ નીકળતા અને આ રીતે પૃથ્વી પર પાણી વહેવા લાગ્યું. અને માતા શાકંભરી દુસ્તર રાક્ષસનો નાશ કર્યો છે.
ઘણી બધી દંતકથાઓ છે માતાના સ્વરૂપ વિશે. શિવપુરાણમાં પણ અલગ દંતકથા છે. તો કહેવાનો તાત્પર્ય છે કે મા દુર્ગા, મા શાકંભરીની આરાધના આ દિવસે કરવામાં આવે, મા દુર્ગાની આરાધના કરવામાં આવે આ દિવસે, તો તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજના દિવસે એક બાજઠ ઉપર ભગવતી શાકંભરીની પ્રતિમા, ચિત્ર, ફોટો સ્થાપિત કરવો, એની સન્મુખ બેસી મંગલ પાઠ, શાકંભરી માતાનો મંગલ પાઠ છે એ પાઠનું પઠન કરવું, માના ગુણગાન ગાવા, આશીર્વાદ ગ્રહણ કરવા, અથવા તો તમે ચંડી પાઠ, દુર્ગા સપ્તશતીનો પાઠ કરી શકો. આ દિવસે દેવી કવચ, અર્ગલા, કિલકનો પાઠ કરવો પણ એટલો જ મંગલકારી છે. માતા શાકંભરીના આશીર્વાદથી તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. મા શાકંભરી જીવનને ટકાવી રાખવાના આશીર્વાદ પ્રદાન કરે છે. શક્તિ સામર્થ્યની દેવી છે મા શાકંભરી. મા શાકંભરીના આશીર્વાદથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મા શાકંભરી એ મા દુર્ગાનું સ્વરૂપ છે, એટલે આ દિવસે ભગવતી અંબિકાની આરાધના ખૂબ જ મંગલપ્રદ સાબિત થતી હોય છે. આજના દિવસે દુર્ગા સપ્તશતીના શ્લોકોનો પાઠ કરવાથી પણ મનોકામના પૂર્ણ થાય. જે વ્યક્તિના વિવાહમાં વિઘ્નો આવતા હોય એ વ્યક્તિ આ મંત્રનો પાઠ કરે છે. પુરુષ પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, તો એના વિવાહમાં આવતા વિઘ્નો દૂર થાય છે. માં કાત્યાયનનો મંત્ર, કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિ મેહ કુરુતે નમઃ, આ મંત્રના જાપથી સ્ત્રીઓને યોગ્ય પતિની પ્રાપ્તિ થતી હોય છે. તો જીવનની અંદર સુખકારી ના હોય, સુખાકારીની પ્રાપ્તિ માટે સર્વા બાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય, તો આ શ્લોકનો જો જાપ કરવામાં આવે છે તો અવશ્ય માના આશીર્વાદથી ધન, ધાન્ય, વૈભવ, આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શત્રુઓનું ઉત્પીડન હોય, સર્વા બાધા પ્રશમનમ તૈલોકસ્યાખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમ અસ્મદ વૈરી વિનાશનમ, આનો પાઠ કરવાથી શત્રુ પીડાની શાંતિ થાય છે. તમામ પ્રકારના મંગલોની કામના માટે જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે, આ મંત્રનો જાપ કરવો ખૂબ મંગલકારી છે. અને ખાસ દરેક વ્યક્તિ જીવનમાં ઈચ્છતો હોય છે આર્થિક સદ્ધરતા, તો આર્થિક સદ્ધરતાની પ્રાપ્તિ માટે માં અંબિકાનો આ શ્લોકનો પાઠ કરવો ખૂબ મહત્વ છે. દુર્ગે સ્મૃતા હરસી ભીતિ મશેષ જંતો સ્વસ્થૈ સ્મૃતા મતિમતીવ શુભમ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વદન્યા તો આ જે શ્લોકો છે ભગવતીના, એના પાઠ કરવા ખૂબ જ મંગલકારી છે. માં ભગવતીના આશીર્વાદથી કોઈ એવું કાર્ય નથી જે સિદ્ધ ન થાય. ચોથો અધ્યાય ચંડીપાઠનો કે 11મા અધ્યાયનો પાઠ કરવો, અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો, આ બધી જ અર્ચન વિધિ દ્વારા માં શાકંભરીની આરાધના જો આજના દિવસે કરવામાં આવે છે તો તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે, માં આશીર્વાદ વર્ષાવે છે. અને દેવી ભાગવતમાં કહ્યું છે, સર્વમ ખલવિદમેવાહમ નાન્યદ અસ્તિ સનાતનમ. આ જગતમાં જે કંઈ પણ દેખાય છે દુર્ગા માતા કહે છે હું જ છું, મારા સિવાય કોઈ શાશ્વત સનાતન નથી. તો માતાજીના આ શ્લોકનું અધ્યયન કરવું, એનો પાઠ કરવો પણ એટલો જ મંગલકારી છે. તો માતાજીનો સૌથી નાનો 9 અક્ષરનો મંત્ર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આના જાપ કરો તો પણ મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત થશે, મા શાકંભરીની કૃપા થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો મા આદ્યશક્તિ આપણા સૌના જીવનને ઉર્ધ્વ ગતિ આપે તેવી પ્રાર્થના સાથે હવે કાર્યક્રમનો કરીએ સમાપન. આવતીકાલે ફરી મળીશું અને તપોભૂમિ ગુજરાતની આ આધ્યાત્મિક સફરને આગળ વધારીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.